Jamnagar શહેરના પીએન માર્ગ પર આવેલ કોલેજ ખાતે આજરોજ વિશ્વ જળ દિવસ નિમિત્તે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. jamnagar શહેરની જાણીતા સંસ્થા નવાનગર નેચર કલબ દ્વારા આજરોજ શહેરના પીએન માર્ગ પર આવેલ વિદ્યાસાગર ઇન્ફોટેક કોલેજ ખાતે વિશ્વ જળ દિવસ નિમિત્તે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ગુજરાતના જાણીતા મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર હેમાંગ પારેખ તથા શરદ શેઠ અને નવાનગર નેચર ક્લબના વિજયસિંહ જાડેજા દ્વારા વરસાદી પાણી સંગ્રહ, બચત અને પાણીના બિનજરૂરી વેડફાટ અંગે માહિતી આપવામાં આવી હતી. આપણે બધા જાણીએ છીએ કે પાણી વિના જીવન અસંભવ છે, ત્યારે ગુજરાત અને સૌરાષ્ટ્રની જળ સમસ્યા આપણને એક પડકાર તો આપે જ છે, પરંતુ સાથે સાથે તેનો ઉકેલ શોધવાની પ્રેરણા પણ આપે છે. આ વિશ્વ જળ દિવસે સંકલ્પ લઈએ કે આપણે પાણીનું મૂલ્ય સમજીશું, ઈશ્વરે વરસાદ રૂપે આપેલા આ અમૃતનો સંગ્રહ કરીશું અને તેની બચત કરીશું. જળ એ જ જીવન છે એ સૂત્રને સાકાર કરવાનો પ્રયાસ કરીશું તેવું શરદ શેઠ દ્વારા પોતાના વક્તવ્યમાં જણાવવામાં આવ્યું હતું. આ તકે નવાનગર નેચર ક્લબના વિજયસિંહ જાડેજા દ્વારા આ સેમિનાર અંગે વધુ વિગતો આપવામાં આવી હતી.
વિજયસિંહ જાડેજા, પ્રમુખ, નવાનગર નેચર ક્લબ. 22 માર્ચ એટલે આજે વિશ્વ જળ દિવસ. આજે વિશ્વ જળ દિવસની ઉજવણીના ભાગરૂપે jamnagarની વિદ્યાસાગર ઇન્ફોટેક કોલેજ અને નવાનગર નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમે આજે જળ સંચય, જળ સંગ્રહ અને પાણી બચાવોના એક અભિયાન હેઠળ અમે એક આ કાર્યક્રમનું આયોજન છે. આપણે સૌ જાણીએ છીએ કે આવનાર દિવસોમાં પાણીની ખૂબ કટોકટી સર્જાવાની છે. ભવિષ્યમાં આપણે એવું કહેવાય છે કે હવે પછી જે વિશ્વયુદ્ધ છે એ પાણી માટે સર્જવાનું છે, તો આવનારી પેઢી આવી પાણીની તકલીફો ન જોવે. ઈશ્વરે આપેલું આ અમૂલ્ય જે વરસાદ રૂપી પાણી છે એનો ખૂબ સારી રીતે સંગ્રહ કરીએ અને સરસ રીતે બચાવીએ, એના માટે થઈને વિદ્યાર્થીઓમાં ખાસ કરીને જાગૃતિ આવે એના માટે નવાનગર નેચર ક્લબ વર્ષ દરમિયાન આવા અનેક કાર્યક્રમો કરે છે. આ તો વિશ્વ જળ દિવસ નિમિત્તે જળ સંચય, વરસાદી પાણીનો સંગ્રહ કઈ રીતે કરી શકાય, રોજિંદા જીવનમાં પાણીનો બચાવ આપણે કઈ કઈ રીતે કરી શકીએ, આના માટે થઈ ખાસ કરીને jamnagarના અમારા એક શરદભાઈ શેઠ છે, તે જળ ક્રાંતિકારી તરીકે પણ એમને વિખ્યાત છે. સાથે હેમાંગભાઈ પારેખ, આ બંને વક્તાઓ જળ સંચય અને જળ સંગ્રહની પદ્ધતિનું નિદર્શન આજે આપ્યું હતું.
और ऐसा मानते हुए ही इसका उपयोग करूंगा। मैं शपथ लेता हूं कि मैं अपने परिवारजनों, मित्रों और पड़ोसियों को भी इसके विवेकपूर्ण उपयोग और उसे व्यर्थ नहीं। અંદાજિત 80,000 લીટર પાણી કે જે તમારા 5 વ્યક્તિના પરિવાર માટે આખું વર્ષ થઈ રહે એટલું પાણી તમે સંગ્રહ કરી શકો અને તમારા કોર્પોરેશનના પાણી ઉપર ડિપેન્ડન્સી ન રહે.
વરસાદી પાણીને સંગ્રહ કરવા માટે અલગ અલગ ઘણા બધા તરીકાઓ છે અને એ માટે જેને ઇન્ટરેસ્ટ હોય, ટેકનિકલ વિષય હોવાથી એના માટે ચર્ચા કરી શકીએ. અત્યારે હું તમને એટલું કહી શકું કે વરસાદી પાણી જે અગાસીમાંથી આવે એને ફિલ્ટર કરીને પછી જ આપણા ભૂગર્ભ ટાંકામાં કે બોરમાં જવું જોઈએ, કે જેથી કરીને જે અશુદ્ધિ આવતી હોય અગાસીના પાણીમાંથી, વરસાદી પાણીમાંથી, એ.